મિત્રો, અમારા ગામનું સૌથી મોટું છે મંદિર. અમારા ગામનું પાણીની સુવિધા પી લે.
પાણી પાણી
અને સૌથી મોટું અમારે લેન દાદાનું મંદિર છે આ ગામમાં. અને જગ્યા મસ્ત કરી નાખી, બ્લોક નાખ્યા હતા. તો જો તમારે સમજો, હા હે હજો સુરત દાદા તેને વરસાદ તે બે મિક્સમાં છે એમ.
અને અહીંયા દાળ
સમજો વરસાદ જોવો હોય તો હવે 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 વરસાદ બહુ આવ્યો, સમજો કાંઈ દેખાતું નથી અહીંયા તો. આમ તો ધોળું ભગ થઈ ગયું છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો મિત્રો સવારના નવ વાગી ગયા છે અને આજે તો વાડી મારે એકલાને જવાનું થશે હમણાં અગિયાર વાગે, કેમ કે મમ્મી અને પપ્પા ગયા છે, મારા મામા છે એમના સસરાજી એક્સપાયર થઈ ગયા છે એટલે ના ગયા છે ખબર કાઢવા માટે. અને આજ ગરમી છે, બહુ હોટ ગરમી છે મિત્રો, એની વાત જવા દો, એટલી ગરમી છે પાંદડું હલતું નથી. આ હવાન છે અમારે તો શાંત ઊભો છે ને એવું છે. તમે અગિયાર વાગે મારે જવાનું છે વાડી ઉડવા લેવા માટે. મમ્મી પપ્પા ત્યાં જતા હતા, લેતા ગયા છે એવું છે. અમારે જો એમનું તો હું કેમ છે મજામાં ને બધા મિત્રો?
મજામાં.
જય માતાજી કહી દે,
જય માતાજી, જય મોગલ,
જય મોગલમાં.
જય મોગલ માં.
હમ અને આપણું બટન આવ્યું, સિલ્વર પ્લે બટન. ગઈકાલે અમે રખડી રખડી થઈ ગયા ક્યાં એમનું કાંઈ થયું નહીં, પછી એમનું લગાડી દીધું અમે તો. સુપર છે ઉપર, એક લાખ સબસ્ક્રાઈબર. આપણે બીજી ચેનલ છે Anil Charoliya, જોજો તમે. ચાલો આપણે પાસે ગામમાં ગયા ને એમ કે મામા મને લાવી દો ગુલ્ફી. એ તો સેવ લાવી છે શાક બનાવવા માટેની. આજ શું લાવ્યો એમનું મેં?
ગુલ્ફી બિસ્કીટ.
વાહ, ગુલ્ફી ને બિસ્કીટ ને જમાવટ પડી ગઈ ને. હાલો છે આપણે નીકળવું છે હમણાં થોડી વારમાં તે ક્યાં વાડી બાજુ આવું એમનું મમ્મી ખીજાય કા. હવે આપણે નીકળવું છે ક્યાં વાડીએ નીકળી જઈએ ફટાફટ, કેમ કે સાડા દસ થઈ ગયા, અગિયાર વાગે પહોંચવાનું છે. એટલે અગિયાર એટલે પાંચ દસ મિનિટ થયા પણ જો પણ બોલાવા લેવાનો છે. પપ્પા કે ગયો નહીં હજી, ફોન આવ્યો છે પેલા હું ગયો જાઉં. હાલો વાડીએ મળે, વાડીએ મજા કરીએ. હાલો દેખાડી કપાઈ કેવડો તો ઓળખે નાનો હતો, હવે કેવડો છે તમને દેખાડો. હાલો આપણે વાડીએ મજા. હાલો આપણે આપણી વાડીએ પૂજી ગયા છીએ અને હવે છે ને આપણે પેલા તાળો ખોલીને ઉલાળો પપ્પાએ લીધો છે, થોડું થોડું પાણી જોવા જવું પડશે કે પહેલાં હું મોટર ચાલુ કરી દઉં તો કૂવામાં મૂકી દઉં ડાયરેક્ટ, કેમ કે પછી એકાર કૂવામાં બધું પાણી એકઠું થાય, પછી એકાર કૂવાનું પાણી ચાલુ કરી દેવું એટલે પૂરું. કેમ કે ઓલામાં હાવ જરી જરી બે કળકા આવે થાય, બે કળકા આવે એમ ધીમે ધીમે પાણી આવે છે ડારમાં. હાલો આપણે મોટર ચાલુ કરી છે, પાણી ડાયરેક્ટ કૂવામાં જશે, પછી કૂવાનું એકઠું થાય બધું ડારનું ને કરે, પછી ઓલાવો લેવાનું થાય. પડપડ થવા મળ્યું, સાવ કૂવામાં પાણી થઈ રહ્યું તો એમનું છે ને હવે થોડુંક છે કહેવા પૂરતું.
મિત્રો અત્યારે છે પાણી આવવાની, આવ્યું જ નહીં યાર. આવ્યું, હાલો તો આવે ને થોડું થોડુંક આવે છે મિત્રો, આખું આવતું શું જોઈએ ને, હમણાં વ્યૂ જાય ધીમે ધીમે આવતું, પાંચ દસ મિનિટ હાલે આ તે જાય કૂવામાં. હા ઓ તો મિત્રો હું તમને કહેતો હતો ને પાણી કેટલી કલાક હાલશે, તો કલાક શું મિનિટ, પાંચ દસ મિનિટ પાણી હાલ્યું છે, વ્યૂ ગોતણી ગયું છે. તમે ગળકે ગળકે આવે, આમાં કેમ ઉલાળો લેવો મારે એવું છે. હવે જોઈએ ગળકા ગળકે આવે ત્યાં ચાલુ રાખે, પછી કૂવાનો ઉલાળો લઈ લઈએ, બીજું શું કરી શકીએ? કા મારા બળી દે એમ જ કરવું પડશે ને. એક બળો તમારા પડોશી લઈ ગયા છે મિત્રો, એ દર વખતે આ સાચવવા ખવડાવવાની હાકે, કેમ કે અમારી ઓછી છે, થોડીક જ છે, હજી કાંઈ ઉગ્યું છે નહીં એટલા માટે. મિત્રો હાલો આપણે પાણી ચાલુ કરી દીધું છે કૂવાનું, થોડું ઘણું ભરાય મિત્રો. હમણાં સાપ પૂગે પૂગે ત્યાં વ્યૂ જશે. તો હા એવું છે પાણી હમણાં આટલા સાપ મમ્મી ને પપ્પા એટલે એક બે ત્રણ ચાર ના પાંચમાં બધા બે એટલે ત્રણ પવાણા આવી તો ખાલી લ્યો. ચાલો ફટાફટ છે ને પાણી પાઈ દઈએ, બીજું શું છે, એટલે પૂગે એટલું. જો કપાસ તો આવડો થયો છે મારે, બતાડું તમને. જો આવડો આવડો થયો છે, દેખાવા મળ્યો આમ તો. આપણે બધું બંધ કર્યું, હજી બસ સર અત્યારના નાથ પૂગી બે સર માણ તો વહી ગયું પાણી આવું છે. હવે હાલો હવે આપણે પણ હવે ઘર બાજુ નીકળી જઈએ, બીજું શું કરીશું. નાવું તો થોડું ઘણું નાહી લઉં, નાહીને ધોઈને ડાયરેક્ટ હાલો આપણે ઘરે મળીએ. કાલ તો નહીં આવતા, આજ પાછું કે કોની એક બે ડૂબકી મારી લઈએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહીએ. હાલો ઘરે વેવા છે ને મહેમાન છે ભાઈ બધા ખાઈ લીધું. અરે વાહ,
તમે ખાઈ લ્યો.
હું આવ્યો એક વાગે અઢી એટલે એક ને દસ મિનિટ થઈ ક્યારે ઘરે આવ્યો છું. અથાણું છે, સેવનું શાક છે અને આપણે છાશ છે. હાલો ખાવા બપોરા કરવા ને રોટલી. હા રોટલી. ચાલો મસ્ત ટીવી જોતા જોતા ખાઈ લઈએ. તો મિત્રો સાડા પાંચ વાગ્યા છે ત્યારે મમ્મીને આવ્યા છે.
તારા એવા ભાઈ તાર નવરા થયા ને એને ખોટકાના કામે ગયા હતા.
ખરખરે ગયા હતા મિત્રો.
ખરે ગયા હતા.
અને તમે જો હવે વરસાદની ફૂલ આગાહી છે. વરસાદ તમારે જોવો તો વાદળા ઘટા ઘપ થઈ ગયા છે, આમ જો કાંઈ ઘટે નહીં. નવ નવ દસ પંદર તારીખે ફાઇન આપણું ગુજરાતમાં વરસાદ આવી જવાનો છે. આગાહી કીધી છે અંબાલાલ પટેલે કીધી છે કે નવ દસ ને બાર, નવ દસ અગિયાર બાર, હા એટલી તારીખ લગી છે. એમનું નાન તો ફ્રેશ થઈ ગયું, નાન તો ફ્રેશ થઈ ગયું. મિત્રો હાલો આપણે જવું છે હનુમાન દાઈ દર્શન કરવા માટે, તેલ ચડાવવા માટે. હાલો આ શનિવાર છે એટલે નીકળીએ હનુમાન દાઈ. અને હમણાં તારે આવું છે લઈને દરે પગે લાગવા મંદિર આવું દર્શન કરવા. હા મિત્રો હાલો હનુમાન દાદા મંદિર આવી ગયા છીએ અમે. દરરોજ દરરોજ અમારે હેમંત દીદી આજ હારે છે અમારે ભેગી. હાલો હાલો થોડુંક જ ચડાવવાનું હોય દીકા, આખું કઈ રેડવાનું ન હોય બહુ.
જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરો દાદા. જય હનુમાન દાદા. હાલો મસ્ત તેલ ચડાવી દઈએ. બગેટ લાગી દીકા. જય હનુમાન દાદા. હાલો બહુ અવાજ આવ્યો. તો મિત્રો આ ચોકમાં હનુમાન દાદાનું મંદિર છે, પછી આ રામજી મંદિર છે અહીંયા, અને સૌથી મોટું અમારે લેલાનાથ દાદાનું મંદિર છે શિવજીનું. હાલ અંદર દર્શન કરતા એમનું દર્શન કરાવે. હાલો આપણે હાલો લે. મિત્રો અમારા ગામનું સૌથી મોટું છે મંદિર, અમારા ગામનું પાણીની સુવિધા પી લે. અને સૌથી મોટું અમારે લેલા દાદાનું મંદિર છે આ ગામમાં. અને જગ્યા મસ્ત કરી નાખી, બ્લોક નાખ્યા હતા. તો હાલો દર્શન કરતા આવીએ. એ લેલાનાથ દાદા. તો મિત્રો હવે છે ને ત્રણ ચક્કર મારી લઈએ ફટાફટ. એક આરો મારે, કોઈક ત્રણ ચક્કર મારે, કોઈક પાંચ ચક્કર મારે, અંદર ચક્કર કરી નાખવાના, અંદર આટા ફરવાના. આ એ પણ મંદિર છે શિવજીનું જ છે, દર્શન કરી લે એમનું. નીલકંઠ મહાદેવ. હાલો તમે ફટાફટ છે ને આટા પૂરા કરી હાલો એમનું. મિત્રો હાલો ત્રણે મંદિર મસ્ત દર્શન થઈ ગયા, મજા આવી ગઈ. મંદિર આવે એટલે અલગ જ વાઇબ્સ આવે, મજા આવે, શાંતિ મળે ને એમ. વાદળ છે, વાતાવરણ છે એટલે મજા આવી ગઈ. ચાલો પાછા જાઓ, હટાણું કરીને ઘર ભેગા થઈ જઈએ. એક મગનો આવે છે મારે. શું નામ છે મિત્ર? હાર્દિક. કેટલા ભણે? બીજું. પગે લાગવા જશો? હા ઘરે વેવા. અને અમારા મહેક દીકાને હમલું દીધું છે ને કુલ્ફી ખવડાવવા. સમજો શરદી નહીં થઈ જાય દીકા? શરદી થઈ જશે બધા, શરદી થઈ જશે તને, શરદી થઈ જાય. એ દે ડાય ગુલ્ફી દે માં. વાહ વરસાદ આવે ભગવાન, વાદળ તો બે હાથ પગે લાગે.
તમે હાથ જોડીને પગે લાગો.
સમજો સમજો ફરતા ફરતા વાદળા કાળા ડંબર થઈ ગયા ને. હા હે નજારો તો જો મિત્રો વરસાદના છાંટા આવ્યા ને એટલે અમારે જે બળતણ કાપેલા હતા ને જે એકઠા કરવાના હતા,
બે ફેરા આવી ગયા.
બે ફેરામાં લઈ લીધા. અમારે એકઠા હું કરતો હતો અહીં ગોઠવવા પડશે.
એક ધારા ખડક
હા હા જો તમારે સમજો. હા હે હજો સુરત દાદા તેને વરસાદ તે બે મિક્સમાં છે એમ.
અને અહીંયા દાળ.
લાવો લાવો, હજી લાકડા ખોડ લાકડા ખોડતો ખોડતો હું છે ને એટલે ભેગા એટલે ને ગોઠો તો ગોઠો તો અહીં આવ્યો.
ખાઓ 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 ખાઓ. ઠંડો ઠંડો વરસાદ.
ના ના કુપારી
હાલો થોડાક દે મને.
તો દે દે. હા હે
આ હે
કેવો છે કુપારી વરસાદ?
વહારા.
જો મિત્રો વધુ આવી જાય તો અમારે
અમારે માંડવી વાવવાની છે, અમે માંડવી વાવી દઈ.
અમે માંડવી આવવાના છીએ અને કપા ઉગી ગયો હતો અને કપા ઉગી ગયો છે તો વધુ વરસાદ આવે ને તો અમારે કપા ઉગી જાય મિત્રો, કામ થઈ જાય,
હા, અને આપણું આપણી મહેનત અને આપણી મહેનત સફળ.
આપણે મહેનત સફળ થાય. તમે નજારો જોયો અત્યારે સુરત દાદા કેવા દેખાય છે, કોક લાગી ચાંદો છે સમજો, નાના એવડા સુરત દાદા દેખાય છે. વરસાદ બહુ સારો વરી ગયો અમારે, કપાસ ઉગી જાય. વાહ ભાઈ વાવણી જેવું થઈ ગયું છે મને એમ લાગે હે. વરસાદ બહુ સારો એમ લો આમ જો ભાઈ તું કરીને મમ્મી ભેગી. હા હા એ મસ્ત વરસાદ થઈ ગયો મિત્રો, મજા આવી ગઈ, આનંદનો પાર નથી. એ બધા હરખમાં છે એ મિત્રો. વરસાદ આવી ગયો મારે ભાઈ ભાઈ જો. હા હા ઝાપટ બહુ મારે છે પાછો, પવન બહુ છે. હું મિત્રો સમજો વરસાદ જોવો હોય તો હવે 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 વરસાદ બહુ આવ્યો સમજો, કાંઈ દેખાતું નથી અહીંયા તો, આમ તો ધોળું ભગ થઈ ગયું છે. ઓહો કાંઈ દેખાતું નથી વરસાદમાં સમજો, ભૂકા કાઢી નાખાય વરસાદ અમારા. અમારા કપાસિયા ઉગી જાય ફાઇનલ સમજો. હા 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 સમજો મમ્મી આમ કઈ દેખાતું નથી. ઓલો ભઠ્ઠો બતાતો હોય તેમ ઈટું પડી,
આપણે આમ નહીં જાય.
પાછો વેળો આવે જ ને, હવે જાય જ ને. અને અમે અત્યારે ખાટલો એ જો આ કેટલી વાર હાંધો હશે તમે વિચાર કરો મિત્રો, તમને ખબર હશે કેટલી વાર ખાટલો હંધાઈ ગયો મારે.
અડધી તો માંડ જાય.
રોડે પાણી કાઢ નાખ.
કોને કીધું અંકલ? હા આપણે છે ને આપણા નાના ઘરમાં વ્યવહાર છે, અમારું ટીવી વાળો રૂમ છે આ જો. અને આ કચરો કેટલો જામી ગયો છે, સાફ કરવા માટે પૈસા હોણો લઈને આવી ગયો છું. અને અત્યારે જો વરસાદ વી ગયો છે, સાફ સાફ થઈ ગયો, આમ આગો વરે છે, એમનું ના બેઠા છે. તો ફટાફટ છે ને હું હોણો મારી દઉં આમ આમ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ સાફ કરી નાખ્યું ફટાફટ. હાલો હાલો પરસેવાનો રેપ જોબ થઈ ગયો, લગભગ અડધી કલાક પોણી કલાક થઈ ગઈ. ક્યારનું છે ને આખું સાફ કર્યું મેં, જોવો તમે અત્યારે આખું ક્લીન કર્યું, કેવું બધું પહેલાં કેવું કરી નાખ્યું અત્યારે તો આ કચરો થોડોક થોડોક છે જોવો, એવું બધું છે. હવે મિત્રો હાલો હાવ થાકી ગયો છે, પરસેવો જો તમે પલળી ગયો છે આખું. તો વિડીયો અહીં એન્ડ કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.